vadodara શહેરના હરણી તળાવ બોટ દુર્ઘટનાના મામલે તૈયાર કરવામાં આવનાર મેજિસ્ટેરિયલ તપાસના અહેવાલમાં તમામ પાસાઓનો ઉલ્લેખ કરી કડક report તૈયાર કરવામાં આવે તેવી માંગ સાથે વિશ્વામિત્રી બચાવ સમિતિએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. vadodara શહેરની હરણી બોટ દુર્ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષકોના મોત નીપજ્યા હતા, જેને લઈને ગૃહ રાજ્યમંત્રીએ vadodara જિલ્લા કલેક્ટરને આ બનાવ મામલે દસ દિવસમાં report તૈયાર કરવાનો આદેશ કર્યો હતો. જ્યાં જિલ્લા કલેક્ટર દ્વારા દસ દિવસમાં report સોંપવામાં આવનાર હતો, પરંતુ vadodara જિલ્લા કલેક્ટર અતુલ ગૌર દ્વારા report તૈયાર કરવામાં મોડું થતાં તેમણે પાંચ દિવસનો વધુ સમય માંગ્યો હતો. ત્યારે હરણી તળાવ બોટ દુર્ઘટનામાં બોટ ચાલક, મજૂરો સહિત કોન્ટ્રાક્ટર અને તેના ભાગીદારો મળી કુલ વીસથી વધુ વ્યક્તિઓ સામે police ફરિયાદ નોંધી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર બનાવમાં હરણી તળાવનો કોન્ટ્રાક્ટ આપનાર પ્રથમ પક્ષકાર તરીકે પાલિકાના જવાબદાર અધિકારીઓ અને ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકો તથા ટ્રસ્ટીઓ સામે પણ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તથા આરોપીઓની મિલકતો અંગે પણ યોગ્ય તપાસ કરી ચોક્કસ report તૈયાર કરવામાં આવે તેવી માંગ સાથે વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે જ મેજિસ્ટેરિયલ તપાસના અહેવાલમાં વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા કરાયેલી રજૂઆતો જોડી કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કલેક્ટર સમક્ષ કરવામાં આવી હતી.
Vadodaraમાં તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ મોટનાથ તળાવ ખાતે બોટિંગ કરવામાં દુર્ઘટના સર્જાઈને એમાં ચૌદ જેટલા લોકોના જીવ ગુમાવ્યા અને લેખિત રજૂઆત કરવા આવ્યા છે કે સાહેબ, આની ગંભીરતા દિવસો જાય એમ ઓછી થતી જાય એવું ના બને, કેમ કે આમાં જો કેટલો ગંભીર છે એ જોવું હોય તો તમારે એક બાળકના પિતા બનવું પડે, ડૂબી ગયેલાના સમાચાર મળે, તમે અફડાતફડી થાય, દોડાદોડી થાય, કોઈ જવાબ ના આપે. પાંચ વાગ્યાના તમે રખડો અને બાર વાગે બાળકની લાશ તમારા હાથમાં મૂકે ત્યારે શું પરિસ્થિતિ સર્જાય એ કલ્પના તમારે એ સ્થળ પર આવીને કરવી પડે. જ્યારે ડૂબેલા માણસને કાઢવામાં આવે ત્યારે વીસ મિનિટ સુધી આ ડૂબેલા માણસ બેભાન અવસ્થામાં પણ જીવતા હોય છે. જો એમના પેટમાંથી સુવાડીને કિનારા પર જ પાણી કાઢી નાખવામાં આવે, સીપીઆર આપવામાં આવે તો મોટાભાગના બચી જતા હોય છે. આજ સુધીમાં ઘણા બધા બનાવમાં મોટાભાગના બચી ગયેલા છે. તો અહીં આગળ એ કોઈ પ્રક્રિયા થઈ નથી કે આની સાથે વીસ પચીસ ડૉક્ટરોને એસઓએસ તાત્કાલિક સ્થળ પર મોકલી દેવા જોઈએ, એ પણ થયું નથી. અને ઉચકીને આ હોસ્પિટલ જઈએ, પેલા હોસ્પિટલ જઈએ એમ કરીને દોડાદોડી કરેલી છે અને એમાં સમય બગાડીને વીસ મિનિટથી ઉપર જતો રહ્યો એટલે મૃતકોની સંખ્યા વધી ગયેલી છે. આ તળાવ vadodara મ્યુનિસિપલ કોર્પોરેશને કોટિયાને ભાડે નથી આપેલું, પણ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ એટલે કોર્પોરેશને પાર્ટનરશીપ કરેલી છે અને એના કરારમાં પ્રથમ પક્ષકાર તરીકે કોર્પોરેશન છે, vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન છે અને બીજા પક્ષકાર તરીકે કોટિયા છે. તો જેમ કોટિયાના તમે નાનામાં નાના માણસને નાવડી પર બેઠેલા મજૂરને તમે ધરપકડ કરીને ત્રણસો ચાર લગાડેલી છે, તો vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના ફ્યુચરિસ્ટિક સેલ ડિપાર્ટમેન્ટના જ્યાંથી આ ટેન્ડરનો ઉદ્ભવ થયો એના કાર્યપાલક ઇજનેર પણ એટલા જ ગુનેગાર છે, કેમ કે આ સમગ્ર ટેન્ડરમાં કોઈ જગ્યાએ રેસ્ક્યુ નહીં કે ડૂબી જશે તો શું થશે કે એની કોઈ પ્રક્રિયા જ નથી, કે આ મોટર બોટ મૂકેલી છે તો એના લાઇસન્સ પણ લીધેલા નથી કે એના રજિસ્ટ્રેશન પણ નથી. આ સિવાય ડિઝાસ્ટર થાય તો એને ઇમરજન્સી એક્ઝિટ ચારે બાજુથી હોવા જોઈએ કે તરત તાત્કાલિક સારવાર માટે એમ્બ્યુલન્સો આવી શકે ને બધું, એ પણ રાખેલ નથી. સીસીટીવી કેમેરા પણ રાખેલા નથી. એ પણ એટલા જ જવાબદાર છે, કેમ કે આ ભ્રષ્ટાચારી ભાગીદારી કરીને આ સ્પેશિયલ કોટિયા માટે આ બધો પ્રોજેક્ટ બનાવ્યો હોય અને કમાવા માટે બનાવ્યો હોય એવું એક સ્પષ્ટ થાય છે. તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો અઠ્યાસી હેઠળ પણ આ લોકોની અવૈધિક સંપત્તિ હોય કે આ ટેન્ડર આપનારા માત્ર પચીસ હજારમાં આપ્યું, જેના પાંચ લાખ રૂપિયા તો કિનારા પર જ મળે છે ખાલી અંદર ઘૂસ્યા વગર જ, તો એ માત્ર પચીસમાં આપ્યું તો એમાં ભ્રષ્ટાચારી ભાગીદારી સો ટકા દેખાઈ આવે છે. તો એની પણ તપાસ કરવામાં આવે, આ બધાની અવૈધિક સંપત્તિ તપાસ કરવામાં આવે. સાથે સાથે શાળા જે ન્યૂ સનરાઈઝ સ્કૂલ, જે લોકોએ આ બાળકો પાસેથી પાંચ વર્ષથી દસ વર્ષના જે બાળકો હતા એમની પાસેથી સાડી સાતસોથી નવસો રૂપિયા પિકનિક પેટે વસૂલવામાં આવેલા છે. આ વસૂલીને એક જોખમી જગ્યાએ મોકલી દીધા છે અને જવાબદાર કોઈ ત્યાં આગળ આવેલા નથી, માત્ર ચાર શિક્ષકોના ભરોસે છોડી દીધેલા છે. તો આ જે પૈસા ઉઘરાયા અને એમાં નફા નુકસાનમાં ભાગીદાર શાળાના જેટલા પણ ભાગીદારો હોય કે મેનેજિંગ ટ્રસ્ટી હોય જેની આ જવાબદારી ફિક્સ થાય છે, એ લોકોને પણ આરોપી બનાવવામાં આવે. શાળા કાયદેસર ચાલે છે કે નહીં, એના એના પરવાનગીઓ બધી છે કે નહીં, ફાયર એનઓસી છે કે નહીં, એ બધી પણ તપાસ કરવામાં આવે અને શાળાના જેટલા બી જવાબદારો હોય એની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમે રજૂઆત કરેલી છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.